ખરો ને અમુ મને વશમાં કોકરીના જેમ કૂતવા માંડ્યો છે. મોનો ના મોનો, મારું કોક ને કોક વસ્તુ તો ખરો ને આર્યો ધોણી ગયો છે, એટલે મારે ખરો ને મને ઠેકોણા કરવો પડશે, ગમે તે કરીને ઠેકોણા કરવો પડશે. નકર ખેમા તારું આઈ બન્યું, પણ આ શોમલો એનું બેટ થાય એનું ના જરૂર હોય એટલે નખો જ હોમથી આવીને એકણીઓ ટળી પડે છે. અને જાણે જરૂર હોય છે ને તાણે આખું ગોમ ફરી વળું ને તોય જડતો નહીં. શિખર શિયા ખૂણા જઈને મર્યો છે. અને આ બાબુલો ને કાળીઓને રહ્યા ને એ તો કોઈ જીવણિયાને મી કીધું ને એટલે ના હોય તો મોણસા લઈ જઈને બે ઝાટકા લઈ દેવરાવો, કો તો ના હોય તો એને પાગલખાનામાં ભરતી કરાવી દો. પણ મારા ઓળખે એકના બે થતા નહીં. ઈવાને ખબર છે કે જો આવું કોક કરીશું ને તો ગામમાં એક માણસ ઓછો થઈ જાય, અને મારું કોમ રહ્યું ને એ મારા શોમા કાકા સિવાય બીજો કોઈ કરે એવો નહીં. મારા માટે એક સીડી હોય ને તો અમારા શોમો કાકો ગમે તે કરી અને આ શોમલાને ખોલી અને બરોબરની ચાવીઓ આલવી પડશે અને બરોબરનો સમજાવવો પડશે કે ગમે તે કરો, આજે મને આવું કર્યું, કાલ ગામમાં કોઈક બીજાને આગું પાછું કરશે તો તમારા કુટુંબનો આઈ બનશે અને તમારા કુટુંબનો એક માણસ ખોવાઈ જશે. ગમે તે કરું, ગોળ ગોળ ફેરવું, પણ શોમા કાકાને બરોબરના સમજાવું તાણે મારું કોમ થશે. કે છો બાજુ જ્યાં છે એ જ ખબર પડતી નહીં. ઘેરે નહીં માણસ વલ્લે આવ્યો ના ચાપીઓ માટે. ઓહો, આ તો તૈયાર થઈને બોકડે બેઠા છે ને બગલા જેવા. મોનો ના મોનો શોખ બહાર જતા હોય એવું લાગે છે. બરોબર ના ખખડાવું ને તાણે ખબર પડશે આવન.
હમણાંથી શાંતિ છે જોની ડાકુ હમણાંથી હપુસો આવ્યો નહીં આ બાજુ. અને ઘેરે અમુ તો શાંતિ જીવન વળી હોશ થયું હ તે હમણાંથી કોઈ ધમાલ કરતો નહીં, નકર મારું મારું કરતો, પણ જીવન એમ તો એની આ શાંતિ છે. વળી દવા મજરા આવી જાય છે. વળી લંકારીને દવાખાને લઈ ગયો તો વળી એ દવા કરાવી છે. અમુ વળી શાંતિ છે, મગજ થોડું ઠેકાણું આવ્યું લાગે છે અમુ જીવને.
છોકરીઓ ફરો છો, કોઈ શરમ આવે છે કે નહીં આવતી? તમારા ભાઈનું કોક ઠેકોણા કરો ને કે મારે ઠેકોણા કરી નાખવો પડશે.
સોય ફરતો નહીં હું ખરો ને, હું બહાર જવા નીકળ્યો, મારા વિજાપુર જવું છે.
એ બહાર જવાનું પડી મેલો અને પેલા તમારા ભાઈનું કોક ઠેકોણું પાડો.
એનું તો ઠેકવાનું ચવું ઠેકવાનું પાડવાનું.
શોમા કાકા એનું ફરી ગયું છે, ફરી ગયું છે.
ખૂબ અલ્યા મન છે ખબર નહીં ફરી ગયું હોય ને અત્યારે દવા કરાય ને તેમાં કમ્પ્લેટ શાંતિ છે બેહી રહો.
અને મને ડાકુ ડાકુ કરી. શોમા કાકા દવા ગળે તાર સુધી બરોબર છે, દવા નહીં ગળતો ને એટલે મારું મારું કાપુ કાપુ કરી રહ્યો છે. અને નહીં જો કોકને આખું પાછું કરી નાખશે ને મારા શેરી પડી ગયો છે ખાઈ પીન.
આમ તારા ચેરી
શોમા કાકા ધાર્યું લઈને મારા પાસે આવે છે કે તારો ડાકુ છે કે ખેમલો ડાકુ છે.
એમ નહીં, હું ઘેર જાઉં છું ને મને તો કમ્પ્લીટ કે સોમલાય બોલાવા આવો કે છે.
શોમા કાકા એ તો દવા ગળે ને તાર સુધીનું મગજ ઠંડુ રહેશે ને દવાનો પાવર ઉતરી જાય છે ને એટલે પેલો પાવર ચાલુ થઈ જાય છે બીજો.
હા
ના હોય ને તો એનું ગમે તે કોઈક ઠેકોણું કરો, નકર મારે ઉલાળી મેલવો પડશે પછી ધોળા દાળ.
એ ખેમલા થોડું હું ઉલારી મેલે તારનું તારું ખરાબ કર્યું તે ઉલારી મેલે તું.
પણ મને છે ને મારા કોઠા દયા છે. સોમા કાકા નહીં દારિયાનો ટસકો બસકો મેલશે તો વાત કરો છો, તમારા બાપનું કોઈ જશે?
ના હોય તો એના ઘરમાં ધાર્યું હોય ને તો હું મારા ઘેર લઈ જાઉં,
સોમા કાકા ધાર્યું લઈ જાઓ, કાલ ધોકો લઈને આવશે તો એને તો મારો હોય તો ગમે તે રીતના મારી એક છે.
પણ ઘેરથી નહીં ને કરવા દેવું લે.
એ તો સોમા કાકા મારા કોઠા ખરી ને દયા છે ને દયા, એટલે હું જતો કરું છું. પણ એટલું વસ્તુ યાદ રાખો, હવે બેહો મારા પાસે
હો
નહીં. અને ગોમના કોક બીજા માણસ જેવું મારા શેરી પડી જશે ને જેવું મને મેલું મેલું કરી રહ્યો છે, નહીં કોક ગોમના ગરીબ માણસને મેલશે અને મહી નાખશે તો પછી જિંદગી જેલમાં નહીં જતો રહે. પછી તમારા ભાઈને કદી ઘેરે પાડશો તમે?
ખેમા કઈ કોઈને બોલતો નહીં એ રહ્યો ખરો ને, તને જ ખાલી બોલે છે.
સોમા કાકા ગોડાયો તો શું કહેવાય, મગજમાં એકાદી પિન પકડાઈ જાય ને.
તને હું કહે છે એ રહ્યો?
મને ડાકુ ડાકુ કરે છે ને ધાર્યું લઈને મારવા આવે છે સોમા કાકા.
તને ડાકુ ડાકુ કરે
ઓ વાહ, હું ડાકુ જેવો લાગુ છું? કારણ પછી એ તો સોમા કાકા, હે
એટલે હું અહીંનું છે એવું ખબર હે? તેના ડાકુને પેલો માર્યો ને એ દાડાનો મગજમાં ડાકુ પહેરી ગયું છે એટલે.
સોમા કાકા આજે મને ડાકુ સમજે છે બરોબર, કાલે તમોન ડાકુ સમજશે અને તમોન ટસકો મેલશે તો, અને અહીં કોઈક બીજા ત્રીજાને ટસકો મેલશે તો.
હા એ વાત સાચી કરી. ચોક મને પાડી દે તો મારા વધારે પહાડ રહેવાનું.
અને સોમા કાકા પેલી કહેવત નહીં કે એક વખત આલી દીધા છેડી માણસનું નક્કી ના રખાય, મરી જશે ને તો તમારો ભાઈ ખરો ને આખી જિંદગી જેલમાં પડ્યો રહે, કદી ઘેર ભાળો નહીં તમે એને.
આ તો અને ખેમાથી વાત તો સાચી કરી, એક ટંક દવા ના કરી અને ફરી ગયો મુઈ કરજો મને પટાઈ દેતો.
એટલે તો કહું છું સોમા કાકા મારા પાસે બેહો, બેહો મારા પાસે.
હા શું કરવાનું
ના હોય ને મારા પાસે મસ્ત આઈડિયા છે. જો એ કમ્પ્લીટ ઠેકોણે થઈ જશે અને એનું મગજ એ ઠેકોણે થઈ જશે અને પછી શાંતિથી આપણે ઘેર લાવશું.
એટલે છોકન?
જો ના હોય ને તો મોણસા લઈ જઈએ, કરંટના ઝાટકા લાવીએ, એટલે પિક્ચર આમ નહીં જોતા તમે, મગજ ગમે તેવું ફરી ગયેલું હોય ને બે ઝાટકા લાવે એ ઠેકોણે નહીં આવી જતું.
હા સમ હા મગજ ઠેકોણા આવી જાય બરોબર,
અને હું તો કહું છું એ રીતના હોત ના થાય ને
પણ ખર્ચો કોણ કરે?
એમાં કશો ખર્ચો કરવાનો ના હોય. પાગલખોનાની ગાડી બોલાવીએ ને તો મારે બિહારી લઈ જાય.
બરાબર. હા
ઓહો, અને એવું છે તો આપણે મેલવા જઈશું. મારી વાત સાંભળો બેહો. અને જો ઝાટકેથી હોશ ના થાય ને તો પછી ખરો ને પાગલખોનામાં દાખલ કરી દઈશું.
હા હા બરાબર.
એ પાગલખોનામાંથી ઘણા માણસો મારા એક હગો હતા ને, હા એ આવું જ કરતા, તે તમે જોવા ને પાગલખોનામાં દાખલ કરાવી દીધા ને એક મહિનામાં તો મગજ કમ્પ્લીટ ઠેકોણો થઈ ગયું.
એ નહીં હા હા બરાબર. એટલે અને હોસ્ટન ઘેર આવી જાય, ખર્ચો ના થાય.
આઈ દહ. અને સોમા કાકા એક બીજી વસ્તુ, આ વાતની જોણ ખરી ને તમારે કોઈને કરવાની નહીં, ના બાબુલાને કહેવાનું, ના કાળિયાને કહેવાનું કે ના કોઈ બીજા ત્રીજાને કહેવાનું.
હા બીજાનું કહેવાની જરૂર, મારો ભાઈ છે તે મારે જ પાછ જવું પડે કે અત્યારે ગામ વાળા ખરા ને કોઈ.
મને સોમા કાકા એ માણસો ખરા ને ઈવાની વિચારશ્રેણી મને ખબર છે. એ માણસો સેવા છે. ચૂંટણીમાં જીવણીઓ આપણા હંગાથી હતો કે નતો, તો પછી ઈવન ખરી ને ચૂંટણીની રી કાઢે સારા બધા.
આ તો હા, આગળ ચૂંટણીઓ આવું ને એટલે કે નરા ના કે.
અને જીવણિયા જેવો ખમતો માણસ એમ કે એકાદો ઓછો થઈ જાય ને તો અમારે એટલું ટેન્શન ઓછું. અત્યાર સુધી તમને ચમ કહેવા ના આયા કે લે હાલો આપણે જીવણિયાનો હોશ કરવા જઈએ, કે કોઈ પૂછવાય આવ્યું?
હા, કેટલું કગરેલે મુકડું અને દવાખાને લઈ જવાનું કરો તો એકેય મનતો નહીં. બોલો શું કરવાનું?
અને શોમા કાકા તો આ જીવણીઓ વાઘુ પાછું થઈ ગયો ને મરી ગયો ને, અને તમારું સપનું રહ્યું શોમા કાકા સરપંચ બનવાનું, એ તો સપનું સપનું જ રહી જવાનું.
હા હા,
અને પેલા બાબુડો અને સરપંચ બે જણા રહ્યા ને એ તો ડાકુ પકડવામાં પડ્યા છે, ડાકુ પકડવામાં. કોઈ જીવણિયાની હોજ લેવાય આવ્યું?
અરે આ ડાકુએ પકડ્યો તોય હારો, તું પછી એના શેરી ફરે છે,
શોમા કાકા ડાકુ ડાકુનું કામ કરશે, મહિનો ગામમાં લૂંટશે ને પણ જતો રહેશે, પણ તમારા ભાઈની હોજ લે કોઈ?
પણ વચ્ચે લઈ છે એટલા
પોતાના ભાઈનું તમારે વિચારવાનું હોય.
હું તો એનો હોશ થઈ જાય ને એવું વિચારું ને પણ.
શોમા કાકા હું તમને કહું છું ને, અરે ખમ તમારા ખભે ખભો મિલાઈને હું ઉભો છું, બરોબર?
હા,
અને તમારે ખરો ને ઘેર જો જીવણિયા પાસે જો બે મેઠી વાતો કરો અને પછી ખરો ને મારું નામ નહીં લેવાનું કે ખેમલો વાયકન બેઠો છે, તમારે કહેવાનું કે ના હોય તો મેં બાધા રાખી છે તારી, તે કે હેડ આપણે જવાનું છે દર્શન કરવા, એમ કરી અને લાવી અને ભાઈ બેહારો, હું રાત લઈને પાછળ તૈયાર જ રહું છું.
ના ના, ચેટસી ચેટસી હો. હા હા હા, અને સીધો અને રા શું કરવી?
મને પાછળ એટલે પાછો કૂદવા મળશે આ આખલા જેમ. એટલે ખરો ને બોધી નાખી અને સીધો મોણસા ભેગો કરી દઈએ અને ઝાટકા લાવીએ તો ફેર પડી જાય તો ઘેર લેતા આવશું.
હા, એ વાત સાચી કરી. હા, તાને મગજ ઠેકો ના આવશે.
વાત સમજી જાય મારી આખી?
એમાં તું મારું જ સારું વિચારું હો.
શોમા કાકા તમે તમારા ભાઈનું વિચારો, હું તમારું સારું વિચારું છું ને, તમે તમારા ભાઈનું વિચારો, લોકોને વિશ્વાસ રહો નહીં.
હા, ના રવાય અત્યારે કોઈના વિશ્વાસ ના રવાય.
જો મેં કીધું ને એટલું કામ કરો,
એ બરા ખરા ને ત્યાં ડાકુ હો કેમ રહે અને મારા ભાઈનું ખરું આપું તો જતું રીતો.
પૂરું થઈ જશે. તમારા કુટુંબમાં ખરું ને શોમા કાકા મેડું વળી જશે, મેડું, કારણ કે જીવણિયા તો પડદા છે નહીં, તમારે કોઈ હલકાચી આવતો નહીં, એટલે બધા ખરા ને ખાઈ પીને તમારા કુટુંબ શેલી પડી ગયા છે.
ના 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 ના, હા, એ વાત સાચી કરી. બરોબર લેવું છે બધાને.
હા અમે સમજ્યા. જો જો આટલું કામ કરી નાખો હો.
તું હોય ના હોય ર.
જીવણિયાને કોનો કોણ ખબર ના થવી જોવે કે ખેમલાઈ મોકલ્યા છું એકણ.
ના ના, એટલે હું કયો ને કે જીવન હું તને હોશ થઈ જાય ને એવી મેં એક બાધા રાખી તે આપણે હેડતા જ જવાનું છે.
દર્શન કરવા જઈએ કોઈ લાઈન બિહારો, બાકી તો પછી હું બધું સંભાળી લઉં છું.
હા બરાબર, હારું હારું હારું.
હો જો મને ખબર હતી કે મારું કોમ ખરું ને ગામમાં ગમે ત્યાં પડે ને તો કદી એ ઠેકવાનું પડે નહીં. અમે શોમા કાકાને બરોબર ચાવી આલીને મોકલ્યા છે અને પેલા બુઠ્ઠાનું આઈકન લઈને આવું ને પેલા તો મુઠામાં ડૂટો જ ઠેલી મેળવો છે મોટો દઈને, એટલે એવું છે કશું બોલી જ ના આખે. અને પછી એવો તોણી બધવો છે ને ફીટ તે આપું તો ખુલ્લા જ ના, સીધો દવાખાના ઝાટકા લઈ અને ના ફરી હોય ને તો ફેરવી નખાવું છે, ના હોય ને તો ડોક્ટરને પચ પચી હાલવાના થાય ને તો હાલી દેવા છે, પણ ભારે મોની ઝટકા લાવવા છે. તમે જોવો.
ખરેખર આ ગામવાળા ખરા ને, આ બધા ડાકુ હોગ્યામાં ને હોગ્યામાં રહેશે ને, આ મારા ભાઈનું કોઈ હોશ નહીં કરે. મારે જ લઈ જવું પડશે. એના ખેમો ખરો ને બાપરો, કેટલી ચિંતા કરે છે કે સોમા કાકા તમારા સપનું સપનું રહી જશે, પણ હજી સોમા કાકા તો સપનું પૂરું થશે. અને જીવાનીઓ હંગાત હોય ને તો એક વખત તો સરપંચ બની ગયો. ઓહો હો હો, હોઈ ગયા હે જીવનભાઈ તો. મને લાગે ગોરીનું જ્ઞાન ચર્યું લાગે છે. જીવનભાઈ, ઓ જીવનભાઈ, મને લાગે લંકાને ખરા ને હવારે નાસ્તો બાસ્તો કરીને ગોરી ગરાઈ છે ને, આ તો પાછી ગોરીઓ ભારે મગજની, લે મગજમાં સરી જવે પાછી. આ ખેમો બાપરો કેટલી ચિંતા કરે છે. આ ખેમો બાપરો કહે કે ના હોય ને તો મોણસા જઈને કરંટ લાવીએ. કરંટ તો આપણે ઘેર છે એ સગવડ નહીં, ના હોય તો વાયર બાર પડ્યો હોય તો જો હાલ અમે ઊંઘી ગયો, ના હોય તો ઝાટકો લઈને ફેર પડી જાય ને તો આ મોણસા જવાની જફા જ જતી રહે. વાયર બાર છે સખ નહીં, વાયર તો રેડી જ છે. અને જો ઝાટકો છે ને તો ઊંઘેલો હોય ને ખબર નહીં પડે. પેલા મોમો પ્લગ પર આવે પાવર. હા, પાવર તો ફૂલ જ છે. હા, હું જવા દે. વોઇસ થઈ જાય ને તો શાંતિ થઈ જાય, મોણસાએ ના જવું પડે.
આ હું કર્યું લે, આ હું કર્યું
કરંટ આલું
એટલે મહી નાખો, મહી નાખો છે તારા ભાઈને, મહી નાખો છે.
મય નહીં નાખતો, હોશ કરું તને. તારા ચકેરું ખાઈ ગયો ને એમાં.
મારે ચકેલું નહીં ખાઈ ગયું, ગોમ વાળાનું ખાઈ ગયું છે.
ચાલુ છે બહાર શોપ બંધ કરતો આવું
આ જોજે, આ ભાઈ સકર શિકાર કહી છે, કોઈ ખબર પડતી નહીં. આ જો કે કરંટ આલવા બેઠો છે.
કરી દીધો બંધ. આ તો ઝાટકો લે કેટલું હોશ થઈ જાય કે તને તારી છે એટલે ચિંતા કરું છું.
અલે પણ મને શું થયું છે?
મગજ તારો થોડો ફરી ગયો ને એટલે.
તારું ફરી ગયું હોય એવું લાગે છે.
જીવન તું મને ખોટું સમજે હે, હું તને મય નાખવા નહીં માંગતો.
આ તને હું કરતો તો?
આ ગોમવાળા ખરા ને બધા આપણા કુટુંબનો નખો જ કાઢવા બેસી રહ્યા છે.
આ ગોમ વાળા નખોત કાઢવા નહીં બેઠા, તું બેઠો છે નખોત કાઢવા. હમણાં હાલ કાઢી નાખોત મારું.
એટલે મેં વાપર્યું કે કરંટ આલે ને તો મગજ ઠેકો ના આવે એટલે હું ખાલી ટેસ્ટ કર્યો.
કોનું ફરી ગયું?
કોઈનું નહીં ફરી ગયું. જો જીવન, તારે થોડું મગજ પેલું એ થયું હતું ને, હું ખરો ને પાછી બાધાએ રાખી, એટલે આપણે આજે બાધા કરવા જવાનું, તારા મગજ ખરું ને અમુક ઠેકોન આવી ગયો ના હોય ને તો હેડતા આપણે જણા બે જણા ખરા ને બાધા કરી આવીએ.
એ તો બરોબર છે, પણ સોમલા હું કઉ છું ના હોય ને તો તું ખેમલાના વાદે રહે નહીં, નકા ગોમો માર ખાય કોક દાડો. અને ખેમલાના વાદે ચાલે ને તો તારું નોમો નિશાન મીટી જા.
હજી ઓને ખેમલો ને ખેમલો જ મગજમાં છે.
ઓવા આ ખેમલો રહ્યો ને એરો ડાકુ છે પાછો.
હા, હજી મગજ ઠેકાણું આવ્યું નહીં હોવાનું એવું જ લાગે છે. અમુક નક્કી થઈ ગયું આ જીવણીઓ ખરો ને, હજી મગજનું ઠેકાણું નહીં આવ્યું. આરે જ ખેમલા ડાકુ સમજા.
અને સોમલા આ મૂર્છને વાળો રહ્યો ને ખેમલો, એનો સંગ તું છોડી દે, નકા કોક દાડો તને ફસાવશે.
હા, ઓ વાહ, ના કરું જીવનભાઈ નો સંગ કરાતો છે.
અને ગોમો કોઈ ડાકુ ને બહારના નહીં આયા, આ ખેમલો જ ડાકુ છે, ખેમલો જ.
ખેમલો ડાકુ. ઓ વાહ વાહ, ખેમલો
ઓવા
ખેમલો ડાકુ છે.
ઓવા પાછો એના હંગાથી ફરવાનું ઓછું રાખ.
નહીં ફરવા
ઓવા પાછો આ કીધું તને,
એનો તો હું વિશ્વાસ નહીં રાખતો ને.
આ ગોમવાળા મોનતા નહીં ને, પણ એક દાડો ખબર પડશે એ ડાકુ ગોમો રોશન વાર છે ને તાણ.
ગામ વાળા તો મોનવો છે તો મોનસી. જીવન તે દાર બંદૂક વાગી ને તું બેભાન થઈ ગયો તો ને, એટલે મેં ખરે ને મેં તારા માટે તું ભોનમાં આવ ને એટલે મોનતા મોની હતી, એટલે ના હોય ને તો આજે મોનતા કરી દે, તને કમ્પ્લીટ થઈ ગયો ને ભોનમાં આવી ગયો ને.
ઓવા એ ડાકુ ને જ મિલી હતી. અરે કમ્પ્લીટ જ થઈ ગયું છે
એટલે આપણે બે જણા ખરા ને પેલા દર્શન કરી આવીએ.
તો કશો વાંધો નહીં, હું તો આવું. અને મેં જે વાત કરી ને એ ધ્યાનમાં રાખજે.
હા, ધ્યાનમાં જ છે મારા તો.
અને આ મૂર્છન્ય વાળો રહ્યો ને એ તો એક નંબરનો જુઠ્ઠો છે, અને આ ગામમાં ડાકુ જેવો છે.
ઓવા, હા હા હા, એ ડાકુ જ છે.
ઓવા પાછો એના પર વિશ્વાસ રખાયો નહીં.
હજી મગજ મને ડાકુ અને જતું નહીં. હા ખા મ જીવન.
ગમે તે ભેગો થાય ને તો એને તો એ પાડી જ દેવો છે.
હા,
જો કટકા કરવા છે જણા જણા, આજ તો ધાર્યું નહીં લઈ જવું, આજ તો બાધા મોની સહી જવાનું છે ને એટલે.
ના ના, ધાર્યું ના લઈ જવાય.
ના ના નહીં લઈ લેવું, પણ એ તો ભેગો થાય ને એ તારા નેના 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 કટકા કરવા છે એના તો રહી ના દોણા જેવડા.
હા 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 હા, સારું એવું જ કરવાનું.
ઓવા
આજે ખેમાનો વાહન પડ્યો હો અને કાલે ભૂલથી ફરી ગયું, મારા વાહન ફરી જાય તો મારા કટકા કરતો રહી ના દોના જેવરા. એટલે તને આજે મોણસા ભેગો કરી તો દેવો જ છે. હા હા હા, આયો.
બહુ ઢીલા હો શોમો કાકો, બહુ ઢીલા. છાના મોકલ્યા છે ઓન ખરા કોકની બાયડી તેડવા મોકલ્યા હોય ને તો મહિના આવા માણસોનું ઠેકાણું જ નહીં. આ હું ઘેર જઈ અને રાઈસ લઈને પાછો આવ્યો, પણ હજી સુધી આ માણસ ના આવ્યો. આમ તો જલ્દી આવે ને તો જીવણીઓ ખરો ને કોઈને વાત કરે ના, નકર આર્યો ખરો ને આખા ગામમાં ફૂંચી તો મેલ્યું છે, અને જો હાથું કોક માની દે ને તો ખરેખર મારું મોત આવી દે. શિખર કેટલે રહ્યા આવશે.
બરોબર લાયા તો ખરા હો, ગમે તે પણ મરીનો દોણો છે. આપવા દે.
જીવન તું બેફોન હતો ને, અને હું તો કગરીને કીધું કે હું તારો આવનો ભોન આવી જશે ને તો દર્શન કરાયો.
મને તો ફોન આવી ગયું સોમલા, પણ આ ગોમ વાળાનું ફોન નહીં આવતું.
ગો મારો ખરા ને કદી બોન નહીં આવે.
અમુક ખરું સોમલા, આ ગોમ વાળાનું ડાકુ ખોલવાની જરૂર નહીં.
હા હા હા
અમુક આ જીવન રહ્યો ને એનો ખેલ ખતમ કરી નાખશે. આ ડાકુનું ઓળખી ગયો છે.
પટાઈ દે રાખું.
અરે પટાઈ દે કા હાથમાં બધે ખાલી એનું માથું કાપીને ગોમ વચ્ચે લટકાવું છે અને હાથ પગ કાપી લેવાના પાછા, નહીં જીવતો મેલવાનો.
હા એવું જ કરવાનું છે. ના ના બરોબર છે, દોરવાનો તો નહીં જ કે ડાકુ ને.
ખાલી મારી ગઈમો આવવા દે એને, પછી એને ખબર છે.
આમાંથી જીવન હેડ્યા નહીં ને તારું થાક તો લાગે હેડવાથી થોડું બેસજે.
થાક તો લાગે સોમલા, મુયા હમણાંથી હેડ્યો નહીં, પણ આ તું કી કે હેડતા જવાનું છે એટલે મેં કીધું આવું તારા હંગાથી.
સાધનમાં જવાનું તો થાક ના લાગે આપણો પાછો.
અરે સાધનમાં તો મને થાક નહીં લાગતો, પણ હેડતા જવાનું છે એનું હું ના હોય તું ઘેરથી હે ને પાણીનો બાટલો ને ખાવાનું બધું ભલાયો હોત તો સારું હતું.
ખાવાનું ખાવાનું તો એકાંતથી ખાઈ લે.
ઓવા
હું
પણ પેલી વાત પાછો ભૂલી ના જતો. હું કીધું
પકડો પકડો શોમા કાકા, પકડો, નો ના દોવાર્યો.
ડાકુ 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 સોમલા, એ સોમલા ધાર્યું લેતા, તું ધાર્યું લેતા, પાડી લેવો છે.
બોધી દે ફીટ. પકડજો ને બોધ જલ્દી.
આજે ના નેના નેના કટકા કરી નાખો. એ સોમલા,
એ મારા હાથમાં દે લે લે.
હવે અમુ હતો નહીં.
હવે નહીં
સોમલા ધાર્યું લેતા, આ ડાકુ મહી નાખ્યો, આ ડાકુ મહી નાખશે આપણને.
આ લાય
એ સોમલા મને હું કરવા બંધ્યો?
તું જલ્દી.
હાલો ત્યાં અમે તાળો લવરાઈ દીધો શોમા કાકા મને તો.
એમાં કેટલું જુઠ્ઠું બોલે લાંબો પડ્યો કે ખેમો ખરો ને ડાકુ.
શોમા કાકા આર્યો ખરો ને, એમ તો ગોઠાય એવો નહીં પાછો.
હા મને કે ધાર્યું તો ખરું ને લઈ લ્યો, પણ દર્શન કરવા જાવ ને એટલે ઘેર મેલ્યું.
સોમલા અરે ડાકુ છે, અરે
હા
કોણ ડાકુ, કોણ ડાકુ, હે કોણ ડાકુ?
એ ખેમા રવા દે કે બાપરા ફરી ગયેલું હલે,
થોબડું ઉતરી જાઓ વધારાની 4 ફૂટ 4 ફૂટ.
પણ લાફા હું લેવા મેલી દાવ. એ ખેમા તું રિક્ષા વાળાને ફોન કરને આ કાર્યો નહીં ગોઠ.
પકડો શોમા કાકા, બરાબર ફીટ પકડો. અને તમે ફોન કરજો, ના તો પેલા ઉપાડીને ઓટલા ઉપર ના છે.
એ સોમલા તું આની વાતોમાં આવી ગયો ને.
અમાય પકડો પકડો શોમા કાકા, અમુ ઉભો થાય તો એની ખબર છે. ના હોય ને તો જલ્દી કરો કે પેલા રિક્ષાવાળાને ફોન કરો, મને હાલ ના હાલ લઈ જવો પડશે.
એ સોમલા આરો ડાકુ છે.
હું ડાકુ છું, શું કરી લે, હું કરી લે ગોબરિયા વાળા, શું કરી લે?
હા તું રિક્ષા લઈને જલ્દી આવજે. ઓવા આપણે ચોકરી, ઓય આપણે બેહવા નહીં આવતા બસ સ્ટેન્ડ કર ને ચોકરી.
અમુ ખરો ને
ઓવા આઈ જા, આવા આવા.
શોમા કાકા, 440 ના 4 ઝટકા લાવો, તાણો અને ઠેકોણ આવશે. તો તારા જેટલું જોર કરતો તો જીવણિયા, અમુક ખરો ને તને પાગલ ખોના ભેગો કરી નાખે.
હા
મારું નહીં ફરી ગયું સોમલા, વારો ડાકુ છે, ગામનું ફેરવી નાખશે.
હા, જો હજી તને તને ડાકુ સમજ.
જો અમે સોમા કાકા વર રાખજો, જો છૂટી ગયો ને તો અમે મારા જેમ તમારું એ મોત આવી જશે. એટલે મને ખરો વળતો ઘેર તો નહીં જ જવા દેવો. પકડો સીધો પાગલ ખોના મૂકી દે, મહિના કમ્પ્લીટ થઈને આવી જાય. મારા ઉપર વિશ્વાસ રાખો.
જો આજે ડાકુ તને સમજ અને કાલ મને સમજ, મને ઘેર ને ઘેર પટાઈ દે તો
એમાં તો કઉ છું.
બોલે. હા, પગ પગ. હા હા, દવાખાને જ લઈ જવાનો હોય.
હા હા, હું સુધા પકડો પકડો. દયા તો મને આવે છે, પણ શું કરે કયો, દુઃખ થાય પણ એના પછી પેલું કહેવત નહીં,
ના, એને ખાલી હોશ થઈ જાય ખેમા કમ્પ્લેન, પછી વાંધો નહીં.
દુઃખ પછી શું ખાવે ખબર છે ને?
હા, હોવે.
હાલ દુઃખ પડી તો પકડી રાખો.
બોલો બાબુજી, હું શું આયોજન કરું બોલો?
અમે કોઈને કશું કહેવાનું નહીં, એ તો કોમકાજ હેડે જ આગળ. આપણે જે લખાવાનું હતું જે કરવાનું હતું એ કરી દીધું છે. અમે આગળ કોમકાજ થઈ જશે, પણ ગોમમાં કોઈને કહેવાનું નહીં કે અમે આવું કર્યું છે. એ
પણ કુકા,
ઈ શું કુકાની જરૂર છે? કુકા તો પેલા લડવૈયા માટે લાવવાના હતા.
હું તો કઉ છું ઘર થોડું થોડું ઉઘરાણું નાખીને ભેગા કર્યા હોત ને તો કોક દારો સંકટ સમય કોમમાં આવત.
કોક દાડો હું કરવા છે?
એટલે
હાલ જે કરવાનું છે કરો કે.
આખી જિંદગી આવું જ આવે છે ગામમાં, આવું જ આવે છે.
અને લોકો ગોમમાં કોઈ કરોડપતિ નહીં, બધા રૂપિયા વાળા નહીં ભરેલા ગોમમાં, તે બધા કાઢી કાઢીને હાલ દી તમાર ગોળી.
તે આપણે શું કરોડ રૂપિયા માગી લીધા ગોમવાળા પાહન?
અત્યારે
તાને
પણ અત્યારે ઘણા માણસો ખરા ને મામા, લોટ વેચાતો લાઈન ખોય છે, દોણા નહીં તે. એટલે આપણા ખરા ને પૈસાની બહુ તાકાત નહીં કરવાની પબ્લિક પાસે ગામમાં, ખબર નહીં પડતી.
પૈસા માગવાના નહીં, આપણે જે કરવાનું છે એ કાયદેસરનું કર્યું છે. અમે રાગે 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 કોમકાજ હેડશે અને જે ડાકુ હશે એ હાથમાં આવ્યા વગર રહેવાનું નહીં.
અને એના પેલા આપણા હાથમાં આવી જાય તો
આપણા આઈ જાય તો કોમ પટાઈ દેવાનું એનું.
હા એ મને છુટ્ટી આલો.
તાણે પછી
કોક દારો આવી જાય ને હમે તો એના ગાભા કાઢી નાખું હું.
ગાભા નહીં, ઢૂઢો વેરી નાખવાનો છે એનો, બીજું કશું કરવાનું નહીં.
આમાં
ડાકુ ડાકુ તું કેટલા દારા અમુક ગામમાં ફરે છે, તારું પિક્ચર અમુક પૂરું થવા આવ્યું છે.
પિક્ચર નહીં, the end. અમુ સીધો the end થવા આવ્યો છે.
અમુક
આ મૂર્છન્યા વાળો ને પુંજા વાળો બે ઓટલા બેસીને જોજે, ઓન કોઈ પડી છે?
ખેમોને સી
બોકડા ઉપર બેહી રહ્યા છે.
બસ વાતો મોટી મોટી કરતા હશે, ગામમાં ઓમ કઈ નાખું ઓમ કઈ નાખું.
બધું કેજો પણ કેતા નહીં.
અરે બાબુજી કીએ
ઓવા
ઓવા
બીજા.
કેટલી વાર કીધી પેલા, કેટલી વાર પણ કીએ તું એ કીએ છો જો મોહણામાં જો કહું ખરા ટાઈમ.
આવે છે, આવે આવે, કીધો ફોન તો કર્યો. ઠીક.
હે આવું કરો, લે આવું કરો. એ
અરે સરપંચ હવારો ને કેટલી ધમાલ કરે હારે બોલો.
કેવું થયું? શું થયું?
આ લઈ મંડ્યો,
એ આ કોઈ નેનું છોકરું નહીં તે ધમાલ કરે લ્યા.
પણ લઈ મંડ્યો કે ખેમલો ડાકુ, ખેમલો ડાકુ.
અલ્યા ઉપર બેસી જાય તો થોડું કારેંગરું. હા
તમને કશું ખબર ના પડે અને તમે બધા રવા દો, જવા લેવાનું છો મા કાકા.
સબ ખબર ના પડે એટલે
અલ્યા ખેમા મરી જા તો હમણાં.
ના ખબર પડશે તો તમે હોશ કરી દો. લ્યો.
તમને કોઈ ચિંતા ખરી કોમવાળાને?
એટલે એવું થયું દેવાનો હસ કરવાનો. હા,
ઓ તમે અલીગઢ થી આયા? અલીગઢ થી આયા?
એટલે મોણસ ફરી ગયું હોય તો પણ આવડે હાથ પગ બંધી કોઈ ડૂસો ના મારી જવાય.
એટલે હું આને આખી જિંદગી આ રીતના અમે કોઈ હેરાન થવા દઈએ, રીબાવા દઈએ?
અલ્યા ખેમા પણ
તમે તો કોઈ દાડો પૂછવા આવતા નહીં.
એ સરપંચ, તમને ખબર નહીં, એમાં ટસકો બસકો મેલે દાયાન તો પટાઈ દે ખેમલાન.
કને ચસકો મેલ્યો?
ખેમલાન
હજી મેલ્યો તો નહીં કા?
શાણી મેલે.
એટલે તમારું એવું કે મેલા તાર તો બધી વાત જોઈને બેહી રહેવાની.
પણ તારા શેરી શેમ પડી ગયો છે? ગામના કોઈના શેરી નહીં પડ્યો ને.
તમને તો મજા આવે છે, મારા શેરી પડ્યો છે તે.
હું મજા લીધી?
સોમા કાકા, આ બધાની વાતો સાંભળવી નહીં. ના
એ
અરે પેલો ડૂચો ખોલી રાખ, મરી જા.
તો ઉપાડ લ્યો, પીને સુધી ઉપાડી લ્યો.
એ એ એ પુંજાવાળા ચો લઈને જો.
દવાખાન લઈ જઈએ હે.
એ મૂર્ખા,
એ હાથ લગાવતા ના, મૂકી દે ખેમા, મૂર્છન મૂકી દે.
સોમા કાકા જોઈ લ્યો, હું તો કહું છું આને
એટલે
એ
હારું કરવા નહીં આયા.
એ બાબુજી, તમને
આ જોજો, એના પોતાના ભાઈનો ડૂચો માર્યો તે મોઢું જો.
હારું ભાઈ, તું તારી પંચાયત કર, મારો ભાઈ છે, મારો હોશ કરવું પડે. જુઓ
આ હોશ કરે છે
એટલે તારો ભાઈ છે એટલે કુવામાં નાખી દેવાનો, મહી નાખવાનો એને.
એટલે આ કોણ ના કે દવાખાન લઈ જઈએ છે.
તમને આટલી બધી પડી હોય તો આટલા દાવાથી રીબાય છે, લઈ જઈએ એક દવાખાને, ગમે મોહણમ
ચોકન લઈ જજો કેળો.
મોણસા મોણસા
લઈ જઈએ છીએ. તમારે શું જોવાનું?
મોણસા કરંટ આલવાની વાત ચાલે છે સરપંચ, ખબર પડી ને?
આલવોસ પર.
એટલે એટલું બધું કોઈ ફરી નહીં ગયું, કોઈ ભમી નહીં ગયું, તારું ફરી ગયું છે, તમારે બે જણાનું ફરી ગયું છે.
તમે બધા ખરા ને અમાર બધાનું ફેરવવા બેઠા છો, બીજું કશું નહીં. મરવા વાળો મરી દહ, જવા વાળો જતો રહે.
એ
મને લાગે
આપણે હું
ભોણા જીવણિયા છોડી દે, છોડી દે.
આ ડાકુ ડાકુ કરીને જીવણીઓ મરી જા ગામમાં.
એ બાબુજી સોટા ના કે ખેમલાન ડાકુ આમ જા યાર,
એ હું અરે મહી નાખે તો તેલ પીવા જ્યું બરોબર, પણ છોડી દો એને.
ધમાલ વધારે
તને શરમ ના આવી? બંધી કાઢતા શરમ ના આવી તને?
દવાખાન લઈ જવાનો.
આ માણસ જોજે, આ માણસ જોજે લે.
એ જીવન ઉભો થા, ચકર પડી ગયો લે. આ પડતો નહીં,
ઉભો રે. જીવન, આ કોણ છે?
પેલી પાઘડી બધે
આ કોણ છે?
સરપંચ
અને આ કોણ છે?
શું પડી ગયો લે?
બાબુજી સોમલો
અરે અરે
હારું બારો બતાય
ભણો
લ્યો.
આ કોણ છે?
ડાકુ.
જો
સગા નહીં, તમે એકલાને જ ચમ ડાકુ કે છે?
એટલે હું કોમ મેલીને નાહી જાઉં? વાત કરો છો તે?
બાબુજી બાબુજી ડાકુ છે, ડાકુ ડાકુ.
મને
એ ખેમા,
એ ખેમા,
મારું મગજ હમણાં કોમ નહીં હાલતો, હમણાં દોત પાડી નાખો બધા હમણાં.
હે ખેમા, ખેમા રાવા દે, ખેમા.
સરપંચ
બધું જે કેવું એ કેજે, પણ ડાકુ ના કેતો.
ડાકુ છે સરપંચ. અરે ગોમનું ખરાબ કરશે, આ એક નંબરનો નુગરો છે અને ગોમનું ખરાબ કરશે ને તો આરો જ કરશે. આરો ડાકુ છે સરપંચ.
બાબુજી ઓના મુઢામાં કયો લગોમ રાખે કયો?
જીવન ડાકુ ના કહેવાય.
અરે બાબુજી ડાકુ છે. આ સોમલાન મારા ઘેર મોકલ્યો અને મને છેતરીને વાય સોમલો લાયો, મને કે બધા કરવાનું છે.
હું તો દવાખાને લઈ જાય પેલું
આ ફરી ગયું હોય તો પોપટ જેવી વાતો ના કરો.
એ નહીં, તારો ભાઈ છે આવું કરવાનું
હા,
તે મારો ભાઈ છે કે
અલે
એટલે કરંટ આલવા લઈ જવાનું.
ઓવા હો કરંટ આલવાનું કહેતો તો મને છેતરીને વાય લાયો, પછા ખેમલાય બોધી કાઢ્યો.
એટલે
આ ડાકુ
એટલે હાદા માણસને કરંટ આલે શરમ નહીં આવતી? આ છોકરાને પડી ગયો પોપટ જેવું નહીં બોલતા.
તમાર બધાના શેરી પડ્યો નહીં એટલે તમને તો હું ચિંતા, મારા શેરી પડ્યો છે ખાઈ પીન.
વાતો કરવા નીકળી પડ્યા છો.
એ ખેમા તું ઘેર જતો રહેજે, તું હાલ ઘેર રહ.
બાબુજી ઓને કહી દેજો નકા આ વખત સફાયો થઈ જવાનો.
તારો સફાયો કરી નાખ્યો, કટકા કરી મેં.
કરો કરો કંટાળી ગયો છું હું તારાથી, રાતે ઊંઘ નહીં આવતી અમી રીતના મને.
એ ખેમા
પણ આ તો દયા આવે છે ને દયા, એટલે જતો કરું છું
ગમે તે કોક
તું ઘેર જા ને હાચવીને ફરવાનું.
એ ખેમા ગમે તે કોક દુશ્મની ખરા ને તારા બેના થઈ જઈ લાગે છે.
હું. મારે એકલા અંગત યારી દુશ્મન શું લેવું છે તારા મારા પાસે
ડાકુ છે તું, બહાર આવ્યા વગર નહીં મેલું. ગોમ વચ્ચે લટકાયો માથું તારું કાપીને.
એ એક કામ કરજે, તું આને પેલા ઘેર લઈ જજે,
હોર રાખ.
જજે સોમલા.
ખેમાને અમે સમજાઈ દઈએ છીએ.
સરપંચ, મને બધી ખબર પડી જાય.
તું
આરો ડાકુ છે, આરો
નહીં ફરી હોય ને તો એક હારી થાપ ફરી જાય ને તો ફરી જા.
ડાકુ છે સરપંચ, ડાકુ છે.
ખેમા તને શું કારો લુગડો પહેરેલો ભાર્યો છે ને એમાં
અરે કાળો જબ્બોય નહીં કે કાળી બંડી નહીં મારા પાસે, કાળી ટોપી નહીં. હું વાત કરો છો?
તા ખેમા તારા.
એ ખેમા
મારા આખા કુટુંબમાં કોઈને કાળું લુગડું નહીં પહેર્યું.
કદાચ તું ડાકુ જેવો દેખાય છે ને થોડો થોડો,
બાબુજી નહીં થવું મારે ડાકુ. આખા ગામમાં લોક મને શકના નજરે જોવે છે, નેકળ્યો નહીં કોમ કરીને જોઈ રહ્યા નહીં. મારે શું જવાનું, શું દઈને બેહવાનું, શું દઈને ઉભું રહેવાનું?
ખેમા ચિંતા કરે નહીં, ડાકુનો વળ આવી જવાનો છે. થોડા દાડા શાંતિ રાખ અને જીવણીઓ કોઈ ગોમનો છે તને નહીં મહિના.
આ તો ડાકુ પકડાઈ રહે એટલે જીવણિયાના મગજ મશીન એકરી રહે.
તમારે બધા કોરા કાગળ ઉપર લખવું હોય તો લખી દો કે આમાં મૂર્તરને નખમાં દુઃખ ખાલી પેલાઈ તો જો આ વખત એનું પિક્ચર પૂરું કરી નાખજો.
પણ પેલો ડાકુ પકડાઈ રહે એટલે ખેમા ખરા ને ઓટોમેટિક જીવણીઓ ભૂલી જાય.
હા ખેમા
ઓને તો મગજમાં પીન ભરાઈ જશે હની નેકળા.
એમ કેતો નહીં ખેમા, હાથો ડાકુ પકડાય એટલે તારું નામ જતું રહે ઓટોમેટિક.
હા ખેમા.
એક મહિનાથી હાથો ડાકુ પકડો છો, હજી સુધી પકડી નહીં ક્યાં? અને અમે હું ધાઈને મારી દેતા છો?
અઠવાડિયું આ કઈ જા, અમે
એટલે અઠવાડિયામાં શું કરવાનું છે?
પાતાળમાં પેસા તો એને બહાર આવવું પડશે.
તમે તો પાતાળ નથી ઊંડો જો તો તોય કશું દાદર નહીં મારે ને. હું
તે તારા હુરા તરવા તો પકડી પાડ કે તાને
મારે ડાકુ નહીં પકડવો, મારે વણ પાડી દેવો છે પેલો.
વાર રાખજે, એકલો ભેગો ના થતો નકર બોડું લટકાવજે વલ્લા.
આ વખતે નહીં કો તો હું નહીં, એક જંગલમાં બે શેર ના રે.
હા, એ ચાંદનો શેર થઈ ગયો લ્યા.
હા હા, એ તાનસાનનો થઈ ગયો છે. હા, તમારા જેવી શિયાળે પણ ગામમાં ફોકો બધી. હા, શિખર આ બાબુડો કાળીઓને શિખર શિયાળ ટાઈમ જન્મ્યા હતા એ જ ખબર પડતી નહીં. મારું કોક સારું થતું હોય ટપ લઈને કે ટપકી પડે છે. હા ખા, આ તો ઊંઝી ઊંઝ ઊંઝ ગોબરિયા વાળા તું ઊંઝ ઊંઝો ને ઊંઝો પાડવો છે તને તો. હા ખા. અને હમણાં આ ડાકુનું પિક્ચર રહ્યું ને એ મારે સ્થગિત રાખવું પડશે. મારા ઓળખ્યા બધા ખરા ને મને જ વેમું ગયા છે.
હા
સોમલા, ગમે તે કરો, ખેમલાનો વાર કરો ને કે ગોમું વાર કરી નાખશે રે હો.
ના, એનું તો હું ઓર કરું, તું ચિંતા કરે નહીં, તું શાંતિથી ઘેર જઈને આરામ કરી દે.
અને તું મને શેમ બકન હોય કે લાય તો બાધા કરવા જવાનું કે?
મારા ભાઈ, હું તને આમ તો તું ના હોત પણ તને બકન એટલા માટે લાવ્યો હતો કે તને દવાખાને લઈ જાવ, તને કમ્પ્લીટ થઈ જાય ને એના માટે.
મને તો કમ્પ્લીટ છે, કોઈ ફરી નહીં ગયું મારું.
પણ હું તારું ખોટું નહીં વિચારતો.
પણ ખોટું વિચારવાનું નહીં, મને કશું નહીં થયું લ્યા. હવે ખેમલો રે ને એનો ડાકુ છે.
હાલ તો કમ્પ્લીટ છે ને,
હું જાઉં છું ઘેર.
સારું જા.
આ શિખર સરપંચ બાબુજી શિખર હું સહી ખબર નહીં પડતી. અમે જે કોમ કરવા નીકળ્યા ને એટલે સીધા લાગુ જ થઈ જાય. આખા કોમની પથારી ફેરવી નાખી. આજે આમ તો માણસા ભેગા થઈ ગયા હોત ને તો આ જીવણિયા કરંટ હલાવ્યો ને તો આ ડાકુ ડાકુ કરંટ એ મગજમાંની નીકળી જત, બીજું કોઈને અનુખરે ને બીક પઈ જાય. એટલે આ ખેમાને ડાકુ ડાકુ એમાં કરે છે. એટલે એ તો કોક વિચારીએ છે.
બાબુજી, મને તો એવું લાગે છે ને આ ખેમલો ને સોમલો બે ખરા ને એક દારો જીવણિયાના હાથ ચોકલો ફેવરી નાખશે, ગોડો કઈ નાખશે ને.
ગોડો નહીં સરપંચ, આ બધાનું મૂળ ડાકુ જ છે. ડાકુના લીધે આખા ગોમનું ફરી જવા બેઠું છે. અને વધારે આવું ને આવું ચાલશે ને તો તમારું એ ફરી જશે, મારું એ ફરી જશે અને બધાનું એ ફરી જશે.
આપણું કા ફરી જાય?
તાન જીવન એનું ફર્યું છે એમ.
અલે યાર ફરી નહીં, જો વાતો નહીં કરતો, મને ઓળખાતા તમને ઓળખાતા અને ખાલી ખેમલાને ડાકુ કે છે રે.
એટલે કહેવાનો મતલબ હું થાય છે એ ખબર નહીં પડતી. ખેમલાન ડાકુ છે એમ કે છે,
પણ એ તો આમ આપણો મગજમાં એવું લાગે છે ફરી જશે, બીજો તો બધી વાતો કરે છે જીવણીઓ.
એ વાત સાચી છે, પણ
અરે બે ખરા ને જીવણીયાનું ફેવરી નાખશી, ફેવરી નાખશી. અરે આ જોક બંસીર મને લાગે છે કરંટ ચાલવા લઈ જતા લાગે છે.
લઈ લેજો,
હા.
મને ખબર પડી જતી મોણસા લઈ જવાનું કેતા હતા.
રાશ લઈ લ્યો.